ahmedabadના કઠવાડા વિસ્તારમાં હવે લગ્ન પ્રસંગો અને વિવિધ સામાજિક કાર્યક્રમો માટે નવી ઓળખ ઊભી થઈ છે. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 40 કરોડના ખર્ચે તૈયાર કરાયેલું આ આધુનિક ઓડિટોરિયમ અને બેન્ક્વેટ હોલ નાગરિકો માટે સુવિધાઓથી સજ્જ એક ઉત્તમ વિકલ્પ સાબિત થશે. 1050 લોકો બેસી શકે તેવા આ ભવ્ય ઓડિટોરિયમ અને સુવિધાસભર હોલ ટૂંક સમયમાં શહેરવાસીઓ માટે ખુલ્લા મૂકવાના છે.
દસકોઈ વિધાનસભાના કઠવાડા એટલે નિકોલ વોર્ડ અંતર્ગત ત્યાં આગળ ahmedabadનો સૌથી મોટામાં મોટો ઓડિટોરિયમ, જેની કેપેસિટી 1052 વ્યક્તિ ઓડિટોરિયમમાં બેસી શકે એટલો ઓડિટોરિયમ તૈયાર કરવામાં આવ્યો છે. લગભગ 33 કરોડના ખર્ચે આ ઓડિટોરિયમ તૈયાર કરવામાં આવ્યો છે અને ahmedabadનો સૌથી મોટામાં મોટો હોલ છે. ahmedabad મહાનગરપાલિકાની અંદર પશ્ચિમની અંદર દીનદયાલ હોલ, પૂર્વની અંદર આપણે કઠવાડાનો ઓડિટોરિયમમાં આપણે વાત કે પશ્ચિમની અંદર ટાગોર હોલ, ટાઉન હોલ, પૂર્વની અંદર કુશાભાઉ ઠાકરે હોલ, આમ દરેક ઝોનની અંદર એક એક હોલ ઓડિટોરિયમ તૈયાર થઈ ગયા છે. પૂર્વની અંદર જે ઓડિટોરિયમ તૈયાર કરવામાં આવ્યો તેની સાથે 450 વ્યક્તિનો પ્રસંગ થઈ શકે પૂર્વ વિસ્તારના લોકોનો એવો એસી બેન્ક્વેટ હોલ, અને આપણે એક વાત કરીએ કે મલ્ટીપર્પઝ હોલ જેની અંદર 500 વ્યક્તિઓ બેસી શકે એવો મલ્ટીપર્પઝ હોલ પણ આપણે વાત કરીએ કે આ તૈયાર કરવામાં આવ્યો છે. આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર જે આ કઠવાડા ખાતે તૈયાર થયેલ હોલને આપણે વાત કરીએ કે એનું રેન્ટ અને નક્કી કરવામાં આવ્યું છે. ટૂંક જ સમયમાં એએમસીની પોર્ટલ ઉપર આ જે હોલ છે એના રેન્ટ અને ચડાવી દેવામાં આવશે અને ત્યારબાદ આપણે વાત કરીએ કે પબ્લિક, ત્યાંની જે જનતા છે એ આનો ઉપયોગ કરી શકશે. એટલે પૂર્વના પટ્ટામાં આજે મહાનગરપાલિકા દ્વારા આ કઠવાડા ખાતેનો ઓડિટોરિયમ એ મંજૂર કરવામાં આવ્યું છે.